અમરેલી જિલ્લામાં વર્ષ બે હજાર ચોવીસની અતિવૃષ્ટિ કૃષિ સહાય પેકેજમાં અન્યાય થયાના મામલે ખેડૂતોમાં રોષ ફેલાયો બગસરા તાલુકાના લુંઘિયા ગામના ખેડૂતો પહોંચ્યા મામલતદાર કચેરીએ આવેદનપત્ર આપવા માટે બગસરા તાલુકાના લુંઘિયા ગામે ડીલર ક્રોપ સર્વે યાદીમાં પાક હોય તેવા પાકોનો ઉલ્લેખ ન હોવાનો ખેડૂતોએ આક્ષેપ કરેલો છે સર્વે નંબર બસો સડસઠ સુધીની યાદી આપી છે એકસો ચાલીસ સર્વે નંબરને બાકાત રાખવામાં આવેલ હોય તેવો આક્ષેપ ખેડૂતોએ કરેલો છે ખેડૂતોને એક હેક્ટર દીઠ વીસ હજારની મળવાપાત્ર સહાય હોવા છતાં અગિયાર હજાર સહાય આપવાનો નિર્ણય કરવામાં આવેલો છે જે અન્યાય સામે આવેદનપત્ર પાઠવવામાં આવેલું છે ભૂલ ભરેલી યાદી અંગે ખેડૂતોએ રોષિત થઈને મામલતદાર અધિકારીને આવેદન પત્ર આપેલ અને આ આવેદન પત્ર મારફતે રાજ્યના મુખ્યમંત્રીને રજૂઆત કરી છે મારું નામ કિશોર કાનપ્રિયા બગસરા તાલુકાના લુંગિયા ગામના સરપંચ તરીકેની જવાબદારી નિભાવું છું ત્યારે ગત ઓક્ટોબર બે હજાર ચોવીસનું કપાસનું કૃષિ રાહત પેકેજ જે આપવામાં ગત અઠ્યાવીસ તારીખે આવ્યું છે તેમાં ખૂબ મોટી વિસંગતતાઓ અમારા વિસ્તારના ખેડૂતોને ખૂબ અન્યાય થઈ રહ્યો છે તો એના માટે અમે ખેડૂતોને સાથે લઈ મામલતદાર માન્ય શ્રી મામલતદાર મારફતે સરકારશ્રીનું ધ્યાન દોરવા માગીએ છીએ મુદ્દા નંબર એક એસડીઆરએફની ગાઈડલાઈન મુજબ ખેડૂતોને એક હેક્ટરે વીસ હજાર રૂપિયા મળવાપાત્ર છે તેમની જગ્યાએ માત્ર અગિયાર હજારનું પેકેજ આપી અને ખેડૂતો સાથે અન્યાય કર્યો છે મુદ્દા નંબર બે ઓક્ટોબર બે હજાર ઓક્ટોબર મહિનામાં ખેડૂતોને લણણી કરવાનો સમય હોય ત્યારે તમામ પાકોમાં નુકસાન હોય એની જગ્યાએ માત્ર કપાસને રાહત પેકેજ આપી એમાં પણ બીજા અન્ય પાકોના વાવેતર કરતા ખેડૂતોને સાથે અન્યાય કરવામાં આવ્યો છે મુદ્દા નંબર ત્રણ જે ડિજિટલ ક્રોપ સર્વેની યાદી જે તાલુકા મથકે અથવા જિલ્લા મથકેથી જે અમને ગ્રામ પંચાયતોને આપવામાં આવી છે તેમાં ખૂબ મોટી વિસંગતતાઓ છે જે વિસ્તારોમાં પાકના વાવેતરો નથી થતા તેવા પાકોનો પણ ઉલ્લેખ કરવામાં આવ્યો છે અને સર્વે નંબર અને અન્ય બાબતોની ખૂબ મોટી ભૂલ ભરેલીથી યાદી આવતા અમારા જે લાભાર્થી ખેડૂતોને અન્યાય થઈ રહ્યો છે ત્રીજો મુદ્દો ચોથો મુદ્દો એ છે કે આવી વિસંગતતા ભરેલી યાદી ભૂતકાળ આવતા ભવિષ્યકાળમાં ક્યારેય ન બને અને અન્ય વિસ્તારોમાં ખેડૂતોને અન્યાય ક્યારેય ન થાય એ અમારો મુખ્ય ઉદ્દેશ સાથે અમે મામલતદાર મારફતે સરકારશ્રીને આવેદનપત્ર આપ્યું આખા અમારા ડિજિટલ ક્રોપ સર્વેની યાદીમાં બસો સડસઠ સર્વે નંબર જ આવ્યા છે અને એકસો ચાલીસ જેવા સર્વે નંબરના ખેડૂતો બાકાત રહી ગયા છે એટલે આવો વિસંગતતા ભરેલી આખા પંથકમાં યાદીઓ આવે છે પણ અમારા ગામમાં થોડી વધારે હાઈલાઇટના મુદ્દામાં છે એટલે મેં અમારા ગામ પૂરતું આવેદન આપ્યું આ બાબતે તો હાલ અમે જે લાગુ પડતા વિભાગોમાં એમના સક્ષમ અધિકારીઓને ટેલિફોનિક જ્યારથી યાદી આવી ત્યારથી અમે એનું ધ્યાન દોરી રહ્યા છીએ તેમણે અમને વૈકલ્પિક વ્યવસ્થા માટે પંચરોજ કામ કરી અને ફોર્મ ભરવા માટેની સૂચના આપી છે પણ માત્ર કપાસને જ એ લોકો આવડશે એવી પણ એમની સ્પષ્ટ માહિતી છે જો આ અમારા ખેડૂતો સાથે અન્યાય થતા મુદ્દામાં જો આગામી દિવસોમાં ખેડ સરકારમાં કોઈ યોગ્ય નિર્ણય નહીં લે તો આવતી સ્થાનિક સ્વરાજ ચૂંટણીનો અમે બહિષ્કાર કરવા માટે પણ સક્ષમ છીએ